સંતાભાઈ, આ ભાઈ ઓલા ખાતર મેં તમને આલ્યું છે કે નહીં? એ ના હોય તો ભરી જાઓ ને. એટલે ભાઈ વાત તમારી બધી હાસી છે, પણ મારે દાડે પાડે એ ઉકળો વધતો જાય રહ્યો છે અને મારે જગ્યા રોડાય છે. ના હોય તો તમે આવીને ભરી જો હો. એટલે કાલે નહીં ને અત્યારે મેળાવે ભાઈ, ભરી જો ને. હા તો વાંધો નહીં, તમે કાલે ભરી જાજો, પણ વહેલા આવીને ભરી જાજો. નકર જો તમે ના આવો ને તો હું પમદાડે બીજું પાસે ભરાઈ નાખજો. એ સારું હેડો,
કાકા આશીર્વાદ આલો.
સુખી તો બટે. ચમ બટે આ તો પજે લાગ્યા છો?
એ કાકા આજ મારે રિઝલ્ટ હે.
એવું એમ ને?
ઓવે.
ના ના, ભણી ગણીને હોશિયાર થો અને કાકાનું નામ રોશન કરજો હો.
હા સારું કાકા, દસમું તો પાસ જ થઈ જઈશ હું તો.
એ તો મને વિશ્વાસ છે, કારણ કે તારું ભણતર સારું છે ને એટલે તું પાસ જ થઈશ.
સારું કાકા.
સારું સારું, તમ તાર જો હો, રિઝલ્ટ લઈ આવો.
સારું.
એ સારું.
હે બાપુ, કેટલી વાર છે?
એ જેઠિયા તું હોય?
હા,
એટલે જેઠિયા, તારે રિઝલ્ટ લેવા નહીં જવાનું?
મોન બોલાવા આવ્યો હે.
એવું એમ ને?
હું હા.
સારું સારું, જો તમ તાર જો. એ સારું.
એ જેઠિયા નોન કાંઈ કીધું તે?
હા, નાનકા નહીં કીધું, એ રખડાના નહીં લેવો આલ્યા.
અરે લઈ રડો આપણે એક વાહમાં રહન બુડા.
હે.
એ બાપુ, વાત નો વાત.
હા કાકા બોલો.
જો બાટે, તમે આ 10 નું રીઝલ્ટ લેવા જો છો ને, એટલે મને તો પાકો વિશ્વાસ છે કે તું પાસ જ થઈશ.
હા. ઓવે. કાકા પાસ જ થઈ ગયા.
પણ ના કરે નારાયણ અને તું નપાસ થાય ને તો ભયા સીધો ઘરે આવજે હો.
હા તો કાકા તમે ચમ આમ કોરા હો? મારા પર વિશ્વાસ નહીં તમને?
એટલે બટી તારા માથે વિશ્વાસ છે ને તારા ભણતર માથે મને વિશ્વાસ છે, પણ અત્યારે આજકાલના છોકરા નપાસ થાય ને તો હળવું પગલું ભરતા વાર નથી કરતા.
તો ચમ કોમ કોરા કાકા? હા એ વાત સાચી હો તો કાકા.
હું અત્યારે જો આત્મહત્યાના એને મનમાં વિચાર આપવા માંડે કે અમે ઘરે જાશે ને મારા પપ્પા મારશે ને આવું બધા વિચાર કરે રહ્યા.
પછી તો અહીંયા મા બાપ એવું કરાવે છે અહીંયા.
એટલે મા બાપ કોઈ ના કરે,
એટલે કાકા એ દબાણ કરે યાર, ભણતો નથી ને એમ એટલે.
પણ એમાં છે દબાણ કરવાનું આવે છે. એક વખત નપાસ થાય ને તો આપણે બીજી વખત પરીક્ષા આલે.
હા એ વાત સાચી તમારે હો. આ ફેરે તો આવતી સાલ.
હા, એમાં કોઈ હળવા પગલા ભરવાનું આવતું નથી.
હા
એટલે તું સીધો ઘરે જ આવજે હો.
સારું કાકા.
સારું જો હો.
ઉભો રે લ્યા. ચતુર કાકા, આશીર્વાદ આલો.
અરે સુખી તો બટી હો.
વાગે છે લ્યા.
એટલે મારા બટી હાથ પારો છે ને એટલે હારો ને તારા બાપનું નામ રોશન કરજે હો.
હા હા, મારા બાપનું નામ રોશન છે જ.
એટલે ભૂલી જો, હા, સોના બાપનું નામ તો રોશન છે જ. હારું હેડ.
તળબૂજ લોખંડ ભંગાના હાટે તળબૂજ.
એ ભાઈ, શું ભાવ આલ્યા તરબૂચ?
હા, તરબૂચ 20 ના કિલો.
ચેવા આમ હારા છે ને?
અલ્યા એક નંબર માલ છે આ તો. કેટલા હારું બોલજો?
એટલે 20 રૂપિયા કિલો.
20 ના કિલો.
એવું એમ?
હોવે.
બીજા ચી રીતે હાલો આમ?
ભંગાર બીજું હોય તો હાટે.
એવું એમ?
હોવે,
ભંગારના હાટે હાલ છો એમ ને?
ભંગાર ના હાટે, પણ પ્લાસ્ટિક ને કાઢીને આલીશ પાછો.
પાકું પાકું, તરબૂચ તો છે હારા.
તરબૂચ હારા યાર, દેશી તરબૂચ છે આપણા ડીસાના.
એવું એમ?
હોવે જ ને.
તો તમે 2 જ મિનિટ ઉભા રહો, હું લઈને આવું.
આ તો તમે ભંગાર લઈને આવો છો ફટાફટ.
હા પાકું, હું ફટાફટ લઈને આવતા, ઉભા રહેજો.
હટ આવજો પાછું, મારે મોડું થાય છે.
પાકું પાકું.
મેળ આવી ગયો લે, બુણી હારા હારી થઈ જાય ભંગારની.
અમે ભંગાર સારું મળે પાછું હો, આમ તો પૈસા કરતા બેઠા. અરે તળબૂચ આ તળબૂચ, અરે લોખંડ ભંગારના આટે તળબૂચ, આ ખાટા મીઠા તળબૂચ. મેળ આવી જવાનો છે આજ તો. કેમ કોઈ ઘરે લાગતું નહીં આજ તો? છોકરા નહીં દેખાતો છે. અરે તળબૂચ આ તળબૂચ.
લે ભાઈ લે, જોકજે ફટાફટ.
એટલે ભાઈ તું આ શું લઈને આવ્યો?
ભંગાર
આ ભંગાર છે બુડા?
તો શું હે?
આ તો ઈટું છે.
અલા ઈટાના શું ભાવ છે તને ખબર છે? 100 રૂપિયા હે.
પણ અલ્યા ઈટણ તો ના આવે, લોઢા ભંગારના હાટે આવે.
અલા પણ આના 6 રૂપિયા છે ઈટના ભૂડા.
આને શું કરું લઈ જઈ?
તમ શું કરું?
તો બુડા ભંગાર વેચાય, આ થોડું વેચાય મારે.
અલા બધું વેચાય, 100 રૂપિયા ભાવ છે ને ચમ આના વેચાય?
ના ઈટવાળા વાળા વેચે પણ અમાર કંથી કોણ લે?
ઈટવાળા વાળા નહીં વેચતા? ઈ તો તમારે ઘરે સણી દેવાનું.
ના ભાઈ, આ હું નહીં લેતો ભાઈ, રહેવા દે ને તું.
તરબૂચ આલો હેડો.
હા અત્યારમાં ભાઈ બુણી મત બગાડ.
ના અલ્યા તું ટણી મત કર, રેડી?
ટણી નહીં કરતો તું યાર.
તરબૂચ જોખ.
તું આ યાર મારી બુણી મત બગાડ માર ભાઈ.
ના બુણી, તું આ ચેના વાહમાં આવ્યો તને ખબર છે?
તે શું ધંધાવાળાને તમે હેરાન કરશો?
એટલે જમ હેરાન કરશો એટલે તું આ મેં તને આલી છે ને ઈટ યાર.
પણ તું ટણી ભાઈ ગરમી મત કરે આટલી.
ગરમીની વાત નહીં આવતી, આ વાહ અમારો છે, રેડી? આ વાહમાં પગ મેલતા પેલા ને વિચારવું પડે.
હારું હેડ, તારા જેવા બધા અમે જોઈ લેશે તો.
તરબૂચ હાલ.
હારું હેડ, એટલા બધા ના આવે, એક આવશે.
એક નહીં, બે બે હાલ, બે હાલ હાલે, બે હાલ, બે હાલ, બે હાલ.
અલ્યા ભાઈ ભાઈ તમે એ મજૂરી હેરાન મત કરો, મહેરબાની કરો.
હવે તારી ખબર છે તમે કેટલા કમાવો છો, હું મને બધી ખબર છે.
હારું હેડ, અમે મારે તળિયું નાખવાનું, રોડા કોમ આવશે આ ઈટું બીટું.
હા જુએ વધારે જુએ તો હાલવા આવું.
ના ભાઈ, હા હાથ જોડું કોણી આવું સારું.
હા તો હાલો હારો, તમે ધંધો કોઈ હેરાન કરે તો મને બોલાવજો.
તમે જ હેરાન કરો ને શું બીજા હેરાન કરે?
અલ્યા મેં તો હેરાન કરે ઈટા હાલી ભૂડા.
એટલે આ શું ભૂડું અત્યારમાં મારે બુણી બગાડી ઓણે તો આવા ને આવા શિખર ચોથી ધોડ્યા આવે છે.
હારું હવે જો ધંધો કરો.
અલા તરબૂચ આલો ઢાપત્રના હાટે તરબૂચ. એ જઈ આજ બુણી બગડી એટલે આવું થાય લાગે. અડા લોખંડ ભંગારના હાટે તરબૂચ આયા.
આ ઊંટે જો આ લેબડો ખાતો હોય ને આખો નાખો ડાળો, તો આ બટવાના દાડામાં ના આવે. ઊંટે વેહ કરે છે મને લાગે.
કાકા, ઓ કાકા, 10 રૂપિયા આલો ને.
બોલો. એ તો અમને ખબર હતી કે તમે 10 રૂપિયા જ માગવાના. શું કરવા છે?
એબીસીડી લાબી ખાવા.
એ એબીસીડી લાવી હોય ને ખાવા તો પેલો આ લેબડો બટવડાવો.
આ લેબડો મુનઈ બટવાનો કડવો લાગે છે મન તો.
હો, અમે આ લેબડાના દાંતણ કરી કરીને ઘંટા થયા. અમને તો કોઈ કડવું નથી લાગતું, તમને કડવું લાગે છે.
એટલે કાકા તમને તો ના લાગે ને.
એ આ વસ્તી છે ને અત્યારે આ લેબડાના કોર પીવે છે. હોય આ ચૈતર મહિનામાં લેબડો ચેટલો ગણકારી છે એ તમને કોઈ ખબર પડે છે?
હા ભેમાબા, એટલે તને ખબર નહીં?
શું પણ એ?
રિઝલ્ટ લેવા જવાનું, રિઝલ્ટ વાળાનું રિઝલ્ટ ને અમાર બોલાવવા આવવાનું.
એટલે રિઝલ્ટ તો હું હાવ કે ભૂલી જ ગયો બુડા.
બરોબર, એ ભૂલી ગયો છે ઉપર, એટલે તને ખબર નથી પડતી?
એટલે કાકા રિઝલ્ટ ભૂલી જ ગયો તો.
હે, ખબર નથી પડતી?
એટલે કાકા રિઝલ્ટ ભૂલી જ ગયો તો પણ
એટલે તું આ ભણવા જાય છે કે પછી આ બધું આ શું કરવા જાય છે? હું એમ કઉ છું.
એટલે હું બહાર નીકળતો, હું હવારનો વિચારતો, મન કોક વિચાર આવ્યો આજ કોક છે કોક છે, પણ હવે ખબર પડી રિઝલ્ટ લેવા જવાનું છે આજ તો.
એ હું તો સપના ચેવા લઈને બેઠો, તને ખબર છે કે તું આ ભણી ગણીને હોશિયાર થાય અને તને મારે નોકરી લેવડાવી છે, તો આ હું મજૂરી કરું ને એવું તું ના કરે એવું હું સપનું છે મારું.
કેવા? એટલે કાકા નોકરી જ લેવાની છે ને માર તો.
તો તું હવે રિઝલ્ટનું યાદ નથી રાખતો, તું નોકરી ચોથી લઈશ?
એટલે કાકા પણ ભૂલી જવરાયું બધું તો.
કો હવે ભૂલી જવાય છે કો.
એટલે કાકા એટલા બધા પેપર આલે કેવી રીતે યાદ રહે, જેટલું બધું લખ્યું ને જેટલું બધું કર્યું એટલે.
તો તું આ 12 મહિના ભણ્યો અને આ છેલ્લે હવે આ પેપર લખ્યા છે એમાં તું ભૂલી જ ગયો હશે ને બધું.
ના ના, એટલે આ બધું લખ્યું તું બુડા બાપુ.
હવે કોઈ લસ્યું જ નહીં હોય લાગે ભાઈ બાબાને. ના ના, મને લાગતું નહીં તો કોઈ લસ્યું.
પેપર લખવા જેવું આવે વહેલો વહેલો, હવે યાદ નહીં રહેતું.
જો મારી વાત હોભળ, જો રિઝલ્ટ તારું આજ લઈ આવી તું અને રિઝલ્ટમાં થયો નપાસ તો વેણવો પડશે કપાસ પાછું.
પણ અત્યારે તો કાકા કપાની સીઝન નહીં, એડાની સીઝન છે.
તો કપા પણ જયારે આવશે ત્યારે હું તને વેણવા મેલીશ.
એટલે કાકા કપા વેણવા ના જવાય.
હારું હવે તમે જો ન કે હોટિયા પર આ ખબર નહીં પડતી કે ભણી ગણીને કલેક્ટર બનવાનું છે, રખડવાનું નથી.
હો ભેમા બા, તમે સપના છોડી મેલો, હેરો આખો દાડો રખડ રખડ કરે છે, ભણાવો અને.
હા શું કે જેઠિયા?
હા શું જ ને તાર.
અલા જેઠિયા તને શું ખબર બુડા, તારા ભેગો ભણવા નહીં આવતો?
અરે બપુ, આપણે ભેગો ભણવા આવે.
ના ના, આપણું બે જ હશે. આ તો ભણવા આવે છે.
હા
એટલે કાકા તો હું ભણીને ચેકન કોઈ બહાર રખડવા નહીં જતો રહ્યો તો ડાયરેક્ટ ઘરે જ આવું છું.
એટલે અમુક ટાઈમે આવે ભણવા, તું ભણવા ચા આવે છે?
કશું વાંધો નહીં, એ બધી વાત જવા જો. તમે રખડ્યા છો 12 મહિના કે ભણ્યા છો એ હવે રિઝલ્ટ લઈને આવશો ને તો ખબર પડી જશે. અને જો રિઝલ્ટની અંદર નપાસ થયો તો તારા હે આ હાથ પગ ભાગવામાં આવશે. ભાજી નાખીશ, ભલે મારે બેઠા બેઠા ખવડાવવું પડે.
એટલે કાકા નહીં આવું.
એ પટાઈ નાખીશ, પટાઈશ હોય.
એટલે કાકા પાસ થઈને આવીશ.
એ તો તમે રિઝલ્ટ લઈને આવશો ત્યારે ખબર પડે ને. કઈ હવે ધૂળો ધૂળો
એટલે પણ કાકા અત્યારે તો રહેવા દો તમે, મને રિઝલ્ટ લેવા તો જવા દો પેલા.
હો ભેમા બા, તમે રોલ કર્યા વગર આને રિઝલ્ટ લેવા દો હવે.
જો પાછું આ તને આ કોણ ખોલીને વાપરી લે, આ નપાસ ના થાવો જોઈએ. હાથ પગ તો ભાજીશ અને ભાજેલા હાથ પગમાં તને આ હોટલમાં રાખી ચાની રકબી ભલે તું બેઠો બેઠો ધોઈશ કે નહીં ધોવે,
એટલે કાકા પણ રિઝલ્ટ લેવા તો જવા દો.
નકા કડિયા કોમે મેલીશ પાછું હોય.
એટલે તમે કોઈ બધું કરીશ પેલા રિઝલ્ટ લેવા તો જવા દો.
એ તો તમે ધાઈને તો આવો ખબર પડે ચેવા તોડું તમને ખબર પડે. બસ રખડવું જ છે આખો દાડો.
એટલે સારું કાકા, એટલે હેડો ને તમે રિઝલ્ટ લેવા બુડું, મને કોક થાયરું છે હવે તો.
ભણવા જા રિઝલ્ટ લેવા.
નકર છેલ્લે આ બાપ દાદાનો ધંધો ખબર છે ને, ઊંટ ગાડી આપવી પડશે હોય.
એટલે પણ કાકા હવે તો રિઝલ્ટ લેવા જવા દો.
જો હડો તમે નપાસથી ના આવો તો હું આલું.
અલા ભેમા ભાઈ, આ ભણવામાં કોઈ દાડા નહીં વળે, ના હોય માર ભેળો રાખો વરો, તરબૂચનો ધંધો શીખડાઈ દઉં.
રેડી છે? આય ના ના આય તમારે આ જો આ લારી ઠેલેલો ભાઈ નથી ભણ્યો એટલે લારી ઠેલેલો.
અને આ દાડાના 10 રૂપિયા આલીશ ને સિંગ ભજીયાનું પડીકું લઈ આલીશ.
એનો તો હરાડો છે, એ તો સિંગ સિંગ ભજીયો ખાવાનો તો હરાડો છે.
એટલે પણ કાકા મને રિઝલ્ટ લેવા તો જવા દો, પછી બીજી બધી વાત કરો ને હમણાં સાહેબ.
હેટ હેટ રિઝલ્ટ હેટ રિઝલ્ટ હેટ.
અને ભેમા ભાઈ તો ચેવા પાછા તમને હોમાં બોલે રા. એટલે આવન તો ઝાપટા હેઠા.
એ રિઝલ્ટ લઈને આવે છે, પણ નાયણા હું તને શું કહું છું, તું કોદાની ને અમારા વાહમાં ચોથી યાર?
હા, એટલે મેં તો હમણાં બંધ કર્યું હતું, પણ પાછું ચાલુ કર્યું તરબૂચનું.
એટલે પછી તે ભાગ નતો બોધ્યો
ભાગ બોજો, પણ ભાગમાં કોઈ હરખાઈ આવતી જ નહીં, શું કરું?
એવું છે એમ?
હોય તરબૂચ લાયા તો એક નંબર ડીસાનું દેશી તરબૂચ પાછું 20નું કિલો માતાના.
અને શું આ તરબૂચ બેસો એમ? એટલે શું ભાવે છે? ના હોય આલદી હેડદી.
ભંગાર બીજું કોઈ પડ્યું નહીં?
એટલે તું તરબૂચ તો આલે જ ને.
હાલો હાલો હાલો, મેઠું તરબૂચ હો પાછું. કેટલું હાલું?
લે ના, હું મેલું એટલું હાલ ને. બસ આ ત્રણ હાલ.
બસ.
આ કેટલા થયા? આ રેડી છે, એ 3.5 કિલો જ છે.
પણ એટલું ભેમા ભાઈ તો ના હોય, એટલું નમતું તો
કશું વાંધો નહીં. અમે તોલવાનું ચો હોય બુડા? મારા અહીંયા તોલવાનું હોય?
તોલવું તો પડે ને, એમાં કઈ ધંધામાં શરમ ના હોય. જબલું હાલું ચાલ છે.
ના, ડબલું નહીં જોતું, હાથમાં લઈ દઈશ.
હા, મેં જબલું થોડું 2 રૂપિયાનું બગાડાય, તમારે તો ઘર ઢુકડું છે.
હારું, હવે વેચીએ ફટાફટ જા.
એટલે એ પૈસા આલો, અત્યારમાં બુણી કરાવો ને કોઈ ભંગાર આલો.
એટલે પૈસા બુડા હોય, મારા પૈસા હોય.
તેમાં ભાઈ ધંધામાં શરમ હું કોઈ નહીં ભરતો જ નથી, મારા કાકાની.
એટલે નાયણા, એટલે તને ખબર નહીં પડતી આ વાહ શેનો છે એમ?
હા, શું વાહ તો ભલે ગમે એનો રહ્યો ભેમા ભાઈ, તો કઈ નાયણો કઈ કોમ નહીં પાછો.
જો મારી વાત તો પાછું આ તને વેચવા આલું ને ઈ જ તારો નફો છે.
હા હા,
હોય હોય
પણ ભેમા ભાઈ મારે હવારથી એ બુણી બગડી ને તમે એ બુણી બગાડો રા ફૂટું.
હમણાં બોલાવીશ ને વાહનને, આ તરબૂચ એકે નહીં રે.
હું શું કહું, તમ તાર ભંગાર લાવો, નકર કહો તો બુણી કરાવો, પૈસા આલો તમ તાર.
એટલે બુણી નથી થઈ એમ ને?
નથી થઈ હજુ.
સારું, બુણી નથી થઈ એટલે હું તને આ ભંગાર આલું છું, નકે એક રૂપિયો હું કોઈને આલતો નથી પાછું.
આટલો ફેરો હાલો વળીને તો નાયણો ગધી તો પગ મેલે ને તમારી શેરીમ તો પટ્યું.
સારું, હું ભંગાર લઈને આવતું, શાંતિ રાખ.
એ આ શેરીમ તો આવીને જ હું ફસણો. ખરેખર બે લુખવાડ્યું મળી એમ ત્રીજા પાછા બીજા ભેમો ભાઈએ મળ્યા. બુણી જ આખી પથારી ફરી ગઈ મારી ધંધાની. આજ તો આ વાહમાં ના આવ્યો હોત તો સારું હતું. ઘરે જઈને જવાબ જ શું આલીશ?
લે લે, આ તારા તરબૂચ ના કાપી લે અને વધઘટ જે પૈસા વધતા નહીં મને પાછા હાલ લે.
તળબૂચ તળબૂચ. અને આ શું લઈને આવ્યા તમે? એટલે ભેમા ભાઈ તમારે થોડી શરમ આવે છે કે નહીં?
ચમ શરમ છે નહીં?
આ છે કચડકો ને કસડકો હું લેતો નથી.
ચમ તે ભંગાર નથી કીધું?
ભંગાર પણ આ તો કસડકો છે.
આ તો આ ભંગાર ના કહેવાય.
એટલે આ ભંગાર ના કેવા, કસડકો 2 રૂપિયા કિલો કોઈ હાથમાં કરતું નથી.
તું ભાઈ તારા તરબૂચના જે પૈસા થતા એ કાપી અને વધઘટ મને પૈસા પાછા આલતી લે, બીજી મારી વાત નહીં વાપરવી.
આ નહીં, તમે સારું ભંગાર લઈ આવો તો, અને બીજું સારું ભંગાર લઈ આવો.
હે, એટલે આ ભંગાર નથી તને ગમતું એમ ને?
ના, આ નહીં ગમતું મને.
હે, સારું, કશું વધો નહીં. તમે તાર તે મને ના પાડી છે ને ભંગારની, આખું કેરેટ લઈ જાવ છે, રૂપિયો આલવાનો ધ્યાન.
હા, એ ભેમા ભાઈ, એટલે આવું શું કરો પૂડું? પારકા ગામમાં આપણે ગરમી તો ના કરાય.
હેડ ન્યાકળ, હેડ ન્યાકળ, નાકા લારી પડી ગઈ લઈશ ને પાછું.
તમે આ મજૂરીની હાલો છો ધંધાવાળાની,
સારું, તું જા હેડ, તું મને બધું ના શીખવાડીશ. નેકળ તું.
કશો વાંધો ને, આ તળબૂચ લીધા હે ને, પણ તમારું સારું તો નહીં જ થાય ભેમાભાઈ.
તો એ હજી બોલેલો, નેકળવાનું કરીને નેકળવાનું કરીને નક હમણાં પાછું હજી માર ગાધામાં પાછું હમણાં મરી જઈશ.
હા, કશો વાંધો ને, આ ધંધો નહીં કરવો, પણ હવે તમારું કુદર કઈ સારું નહીં થાય. તમે આ તળબૂચ અમે એ મને રૂંગું આવે હવે તો.
હજી સારું નથી, ભલે ના સારું થાત, તું નેકળ્યો હજી.
નીકળવું છે કે નહીં?
હા, પણ હું જવું રે પેવા ભાઈ, હું જવું હવે.
નીકળવાનું કરીને આ એકે નહીં રાખું. નીકળવાનું કર. આ ભેમા પાસે પૈસા લો છો એમ ને તમે? આયા પૈસા લેવા આલું તમને પૈસા હું હોવે. લે, મેળ તો પડી ગયો તરબૂચ નો. મોજ કરીશ. ઊંટે ખાશે, મુએ ખાઈશ ને માર નોન કોઈ ખાશે.
કમા, હા કમા, લા ભલા હેડ કે.
વેલી તારો તો ત્રાસ છે હો.
એટલે તને ખબર નથી કે તાર મારે ઘરે આવવાનું હતું ઈ?
હું પણ હમે રીતે તૈયાર તો થવા દે.
છેવટે ભલે મારે તને બોલાવવા આવવો પડ્યો.
હજી તો હવે મોડું થાય એમાં શું થઈ ગયું?
હવે ઉતાવળ રાખો, ઓલો પાછો બસવાળો આપણો મોમા ફઈનો નથી થતો.
વાત તારે કેવી સાચી છે. તું તો છે ને લાવા ઉતવાળો છે ને, હમણાં હોજે આવા ઉતવાળો થઈશ.
તો ઉતાવળ તો રાખવી પડે બધી વાતે ભયા.
હાલો હવે હેડો.
હું હેડો.
હે નોનકા, સમજો હું પાસ થઈ ગયો, પાસ.
એટલે પણ હું નપાસ થઈ ગયો છું ને.
એ નોનકા, હું એક વિષય હાથું નપાસ થઈ ગયો.
એટલે હું તો બધા વિષય નપાસ જ છું.
તો તે તો ચા ભણ્યો જ છે બુડા.
એટલે શું કરશો કે ભપુ હવે?
એટલે જે થવાનું હતું થઈ ગયું, હેડો હવે ઘરે હેડો.
એટલે ઘરે ના જવાય.
ચમ ના જવાય?
એટલે મારા કાકો મારી મારીને તોડી નાખે, તને ખબર છે?
એટલે કોઈ ના મારે હેડ, તું સોનો મોનો પેલા ઘરે.
એટલે હું નહીં આવવાનો ઘરે.
તો ચમ ના હેડ?
ના ના, હું નહીં આવવાનો, મારા કાકો હાથ પગ ભાગી નાખે ને મને મારી નાખે.
એ તો ભેગા હું સમજાય હેડ, તું ભેગા ભેગો હેડ.
એટલે આ તારું કેવું ના સમજે, મારા કાકો બુડા માતાના ફરે છે.
કે મારા કાકા ભેગા લઈને જા તાર.
એટલે ના ના, ઘરે હું નહીં આવવાનો. રેડી ભપુ?
એટલે હું એ નપાસ થયો, હું ઘર નહીં જાતો.
એટલે તને તો તાર કાકો કશું ના કે, પણ બુડા મન તો મારા કાકો જબર મારશે.
એ મારે તો જાવું તો પડશે ને ઘરે, ચીલે ઘરે તો ઉભો રહીશ.
હું ઘરે જઈ આવવાનો જ નહીં. હવે હું કો તો બહાર જતો રહું ને કો તો મરી જવું. મારા કાકાને કહેજે છેલ્લા રોમ,
એ જઈશ ઘરે લેવાનું ઘર પેલા.
લે
મારા કાકાને કહેજે છેલ્લા રોમ રોમ.
એ તું આ નોનકા,
લે, આ તો નોનકો જો લે.
આજે છે તમારે ઘરે મારા કાકાને જઈને વાત કરો.
હેડ.
આ મારું દિયોદર, હા.